કે તમે બ્રિજનું લોકાર્પણ 14 તારીખે કર્યું છે તો પછી એને ખુલ્લો મૂકવામાં કેમ નહીં આવ્યો?
હજી કામકાજ અડધું બાકી છે એવું સાંભળવામાં આવ્યું છે.
દાહોદ જિલ્લામાં આવેલા બોરડી ઇનામી ગામે રેલવે બ્રિજનું ઉદ્ઘાટન સાંસદના હસ્તે ઉતાવળે કરી દેવાયું હોય એમ લાગી રહ્યું છે, કારણ કે આ નવીન બની રહેલા રેલવે બ્રિજની કામગીરી પૂર્ણ થઈ ન હોવા છતાંય લોકસભાની ચૂંટણીમાં આચારસંહિતાના એક દિવસ પહેલાં જ બ્રિજનું ઉદ્ઘાટન કરી દેવાયા બાદ બ્રિજને પુનઃ બંધ કરી દેવાતા અને બ્રિજનું કામકાજ શરૂ કરી દેવાતા લોકોએ છેતરાયા હોવાનો અનુભવ કર્યો હતો. 40થી વધુ ગ્રામ્ય વિસ્તારો તેમજ મધ્યપ્રદેશને જોડતો આ ઓવરબ્રિજ જાહેર જનતા માટે જીવાદોરી સમાન ગણવામાં આવે છે, ત્યારે લાંબા સમય સુધી પણ આ ઓવરબ્રિજને શરૂ કરવામાં ન આવતા લોકોએ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે અને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે.
તમે દાહોદ તાલુકાની જનતાને છેતરવાના ધંધા જ કરો છો, છેતરવા સિવાય બીજું કશું જ નથી. અને લોકસભામાં તમે BJP તરફ વોટ બેંક ખેંચવા આકર્ષવાના અનુસંધાને લોકોને ગુમરાહ કરવાની કોશિશ કરી છે. અમારે જ્યારે અમને દાહોદ તાલુકાની જનતાને જે સુવિધા મળવાની હતી એ તો મળતી જ નથી. તમને ખબર હતી કે ભાઈ આ બ્રિજનું કામ અડધું જ છે, તો લોકાર્પણ કરવાની ફરજ કેમ પડી? મારો પ્રશ્ન સ્પષ્ટ છે. આજે અગર તમે જો લોકાર્પણ કર્યું હોય તો એને ખુલ્લો મૂકો ને. અહીંયા કામ પાછળ જુઓ તો કામ ચાલુ છે. એટલે તમે પ્રજાને, ભોળી પ્રજાને છેતરવાનું, વોટ બેંકમાં પરિવર્તન કરવા માટે તમે આ બ્રિજનું લોકાર્પણ કરી અને એક સ્ટન્ટ ઊભું કર્યું છે. આ મારો ચાલુ સરકારને, BJP સરકારને સ્પષ્ટ મારો આક્ષેપ છે.
બ્રિજનું ઉદ્ઘાટન થઈ ગયું છે પણ આજ સુધી હજી ચાલુ કર્યું નથી. ફાટકો ઉપર હજી કલાક સુધી ઊભું રહેવું પડે છે અમને અને તકલીફ પડે છે આવવા જવા માટે. ઇમરજન્સી વાહનને બી તકલીફ પડે છે. હજી કામકાજ અડધું બાકી છે એવું સાંભળવામાં આવ્યું છે.
મારે આ ભાજપની સરકારને કહેવું છે કે તમે પબ્લિસિટી કમાવા માટે આ ભાજપની સરકારે આખા અધિકારીઓને ગુમરાહ કરીને ઉદ્ઘાટન તો કરી લીધું છે, પણ હવે આ જે અવર જવર કરવા માટે ફાટક પર જે નુકસાન થઈ રહ્યું છે, કોઈક સિરિયસ કેસ હોય, આ કેસ જો મરી જાય તો એમની જવાબદારી કોની? આ જે અત્યારે ભાજપ વોટ લેવા માટે ચૂંટણીમાં એમનો વાહવાહી કરાવવા માટે બ્રિજનું ઉદ્ઘાટન કરી દીધું છે, પણ એમાં કરોડોનું કૌભાંડ થયું છે. તો મારી સરકારને વિનંતી છે કે આની તપાસ થવી જોઈએ. અધિકારીઓ પણ સામેલ છે તો એની પણ તપાસ થવી જોઈએ કે આવા અધૂરા કામમાં કેમ ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને કેટલા રૂપિયાનો ચાવ થયું છે, તેની આજે લોક માંગ ઉઠી રહી છે અને ખરેખર એની તપાસ થવી જોઈએ.
દાહોદના બોરડી ગામે જે ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું એના વિશે એ કહેવા માંગીશ કે સંસદ શ્રી જસવંત ભાભોર સાહેબ જે આપણા 10 વર્ષથી ચૂંટાયેલા સાંસદ છે, એ આપણી દાહોદની ગરીબ અને ભોળી આદિવાસી પ્રજાને ઉલ્લુ બનાવવાનું અને છેતરવાનું કામ કર્યું છે. એમણે 14 તારીખે એ બ્રિજનું લોકાર્પણ કર્યું અને બીજે દિવસે પાટિયા મારીને બ્રિજને બંધ કરવામાં આવ્યું. એનાથી સાબિત થાય છે કે સાંસદશ્રીએ 5 વર્ષમાં કોઈ કામ કર્યા જ નથી, પણ વોટ લેવાના માટે લોકોને આકર્ષવા અને છેતરવા માટે કુણીએ ગોળ લગાડ્યો અને 15 તારીખે પાટિયા મારીને એને બંધ કરવામાં આવ્યું. આજ સુધી કોઈ એવો રિપોર્ટ નથી કે આ બ્રિજ ક્યારે પૂરો થવાનો છે, એનું કામ કે એનું કોઈ પણ જાતનું કામ કઈ તારીખે પૂરી થશે એની કોઈ એમની પાસે તારીખ નથી. આ તો ખાલી ગરીબ જનતાને છેતરવા માટેનું કામ કર્યું છે, ષડયંત્ર કર્યું છે.